ભાવનગર શહેરમાં આરંભ ટ્રસ્ટ દ્વારા પ્લાસ્ટિક નાબૂદી માટે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ભાવનગર શહેરના સંસ્કાર મંડળ ખાતે આરંભ ટ્રસ્ટ દ્વારા ઝબલા આપો અને કાપડની થેલી લઈ જાઓ તેવું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ભાવનગરના આરંભ ટ્રસ્ટના સંચાલક દિવ્યાંશુભાઈ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે પ્લાસ્ટિકનું જે રીતે સામ્રાજ્ય વધી રહ્યું છે ત્યારે અમે પ્લાસ્ટિકના ઝબલા બંધ થાય અને લોકો કાપડની થેલી ઉપયોગ કરતા થાય તે હેતુસર કાપડની થેલી મફતમાં આપીએ છીએ. અમને ઝબલા આપવામાં આવે એટલે અમે એક કાપડની થેલી ફ્રી આપીએ છીએ. જોકે ખાસ કરીને મહિલાઓ દ્વારા ઝબલાઓ ઉપયોગ કરવાનું બંધ કરવામાં આવે તો ઝબલાનો ઉપયોગ ઘટી શકે છે.
અત્યાર સુધી બે જગ્યાએ કર્યો છે. એક તપસી બાપુની વાડી રામજી મંદિર અને આજે આતાભાઈ ચોક જોગર્સ પાર્ક પાસે હતો. સફળતા પ્રમાણમાં ઘણી સારી મળી છે. લોકોમાં જાગૃતિ આવશે પણ વાર લાગશે. આ પ્રયત્ન એવો છે કે લોકો પ્લાસ્ટિકના જબરા વાપરતા બંધ થાય અને એનામાં જાગૃતિ કેળવાય. આજે આપણે એક બધે જ સાંભળીએ જ કે ગ્લોબલ વોર્મિંગ, ગ્લોબલ વોર્મિંગ. તો ગ્લોબલ વોર્મિંગનું કારણ એક પેટ્રોલનો વપરાશ વધ્યો અને પેટ્રોલની આડ પેદાશ તરીકે આ પ્લાસ્ટિકમાંથી બને છે અને એનો પેટ્રોલનો જેટલો વપરાશ વધે છે એની સામે એટલો જ પ્લાસ્ટિકનો વપરાશ વધે છે. જો કે પ્લાસ્ટિક ભલે દરેક પ્રકારનું પ્લાસ્ટિક નુકસાનકારક નથી, પણ આ એમાંય વિશેષ કરીને જબલાઓ છે એ વિશેષ નુકસાન કરે છે. એ પ્લાસ્ટિકનો નાશ નથી થતો, એને કારણે જમીન ઉપર પડ્યા રહે તો ભૂગર્ભ જળમાં પાણી ઉતરવામાં તકલીફ પડે, ગાયો ખાય તો ગાયોના પેટમાં તકલીફ પડે અને ગ્લોબલ વોર્મિંગને હિસાબે ગ્લેશિયરો પીગળવા માંડ્યા છે, તો એના કારણે ગમે ત્યારે ઓચિંતો વરસાદ આવે છે, સમુદ્રની સપાટી વધશે તો સમુદ્રના કિનારે રહેતા શહેરો છે એ ડૂબમાં જશે. પીવાના પાણીના સ્ત્રોત છે એ પણ ઘટતા જાય છે એના હિસાબે. તો આ બધું જ ધ્યાનમાં લેતા આપણે એક એવી મારા મગજમાં એક બે વર્ષથી વિચાર હતો કે આપણે લોકોમાં જાગૃતિ લઈ આવીએ અને ભલે એમ થાય કોઈ એવું કહે કે નથી ફેર પડતો, પણ આપણે જો જાગૃત થઈશું તો ચોક્કસ ફેર પડશે, એમાં કોઈ બે મત નથી. પણ એમાં બધાએ જાગૃત થવું પડે, સરકાર પણ જાગૃત થાય અને લોકો પણ જાગૃત થાય, વેપારીઓ પણ એને સાથે સહકાર આપે. તો આજે એક પ્રોજેક્ટ એક વિચાર્યો છે અને એ તો માનવ કલ્યાણની વાત છે, માનવ નહીં પણ સંપૂર્ણ સજીવ સૃષ્ટિ આવી જાય. ગ્લોબલ વોર્મિંગના હિસાબે જો પાણી ઘટવા માંડશે, જેટલું ગરમી વધી છે, અત્યારે 45 ડિગ્રીની હીટવેવ ઉપરથી પાણી આવે છે, તો આપણે એવું લાગે કે ગેસ ઉપરથી ઉતારેલું પાણી આવતું હોય નળમાં ઉપરની ટાંકીમાંથી, એટલું બધું ગરમ પાણી આવે છે.
આજથી 10 વર્ષ પહેલાં કદાચ તમે પંખા વગર, એસી વગર રહી શકતા હતા. આજથી 20, 25, 30 વર્ષ પહેલાં પંખા વગર પણ સૂઈ શકાતું હતું બપોરે, પણ એ બધું બંધ થઈ ગયું છે. એસી પણ વાપરવા પડે છે, એટલું બધું વોર્મિંગ વધી ગયું છે. એનું કારણ આ બધું આપણે ગ્લોબલ વોર્મિંગનું અને પ્લાસ્ટિકનો વેસ્ટેજ છે. તો મારી સૌને વિનંતી છે કે બને ત્યાં સુધી પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરે, ખૂબ ન જ કરે તો વધારે સારું, અને પર્યાવરણને બચાવીએ. આપણે સમગ્ર માનવ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિની રક્ષા કરીએ.